હા હા, એમ જો વિળોટા વિળોટા સડે છે. આડા ઉભા રહી જાવ બધાય, બહુ જ પવન જો ઉપડી ગયો. રામ રામ ને જય વડાળે એટલે ફેમિલી, કેમ છો? મજામાં? આપણે બધા મસ્ત મજામાં છે. સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે ડેરીએથી આવી ગયા છે ઘરે. હવે અને ઘરે અમારે છે ને બધું સામાન એનો ફેરવવાનું કામ ચાલુ છે, એટલે બધું ફેરવાની તૈયારી હાલે છે. તો ચાલો આપણે જોઈ લેવી થોડુંક થોડો ઘણો ફેરવો છે એમાં છે ને થોડુંક આજ ફેરવીને એ બાદ આપણે જો આપણે ગોદડાનો પટારો છે ને એ પટારો આજ લઈ આવ્યા છીએ આપણે.
બે
બધા સફેદ ગોદડા છે ટોટલ મળીને સાઠ જેવા છે ને, સાઠ
હે હા, એટલે હિતે એસી ગોરું
સિત્તેર એંસી ગોદડા છે અમારે. મારા બાના છો બધાય, બધાય ગોદડા અમારા બાના છે. એના પટારો અમારા બાનો છે, એમાં જ બધા ગોદડા ભરવાના. આખો પટારો ભરી દેવાનો છે આપણે ગોદડાનો. આજ
પટારો બાને કીધું કાઢી નાખો, ફર્નિચર થઈ ગયું તો બાકી.
નો કાઢે એ જૂનું એ છે ગોલ્ડ ભાઈ, ઓલ્ડ is gold, એટલે નો નીકળે. તો જો અહીંયા પટારામાં બધું કામ ચાલુ છે, પટારામાં ગોદડા મૂકે છે અને આ બાજુ આપણે જાવીએ. હવે અહીંથી કોટલો હજી ખાલી કરવાનો લઈ જવાનો છે, તો એનો જે સામાન હારવાનો બધા આમ જાય બધા ભેગા થઈ ગયા છે ને મારે આ બધા છે ને બધા સામાન હારવા આવી ગયા છે અમને અત્યારે. હા એટલે જો રેલગાડીને બધું જૂનું બધું નીકળે છે, આમાં આ બધું સામાન બાજુ મૂકતા જાય છે. જો બધા છે ને સામાન હરવાના છે આપણને હમણાં હવે છે ને આ બધું જૂનું બધું કાઢવા માંડ્યા છે બધા બેઠા, એને એને કોટલો ખાલી કરવાનો છે હવે. તો અત્યારે જો કાલ હતા ત્યાં પાછા માલમાં આપણે છે ને ભાત દેવા આવી ગયા છે. કાલે આજ જગ્યાએ હતા ને આજે ત્યાં ને ત્યાં જ છે, કારણ કે ઉનાળો છે એટલે આમ બહુ કે ફરવાનું હોય ક્યાંક ક્યાંક હોય સાયો બપોરનો મળે ને ત્યાં બધું આવવું પડે, કારણ કે માલને બપોરે સાયો મળતો હોય એવું હોય તો સાયા હાટું થઈને તો રહેવું પડે. એટલે જો અત્યારે પાછા અહીંયા ભાત લઈને આવી ગયા છે કાલની જેમ જ આપણે કાલે આવા ટાઈમે આવી ગયા હતા અને આજે આવી ગયા છે એને હાલા જાય છે ભાતવાળાને જમવા બિહાર દીધા છે બધું. લીમડાના સાયો છે, લીમડાના સાયા બિહાર દીધા. બકરીને જાય મજા આવી ગઈ સાયા બેહવાની. એમ જો કે ઓટા ઉપર ચડીને બેસી ગઈ છે અને આ બાજુ આ બાજુ ગાડર દઈ સાયા બેસી ગયા. લીમડાનો સાયો છે, ટાટો ટાટો પવન લે છે બધા ગાડર ત્યાં બેઠા બેઠા એમ બધા ઢોર ને બધા જો કેમ બાકી એ ને સાયા બેઠા છે અત્યારે બધાય. તો અત્યારે જો વાતાવરણ એકદમ પલટો મારી ગયો છે અને વાવાઝોડું કેવા આવે ને એમ પવન ઉપડી ગયો છે અને વાદળા અને સાટા હોતા પડવા માંડ્યા છે કોક કોક. જો પવન એ જોરદાર ઉપડી ગયો છે. આપણે ગાડલા ને ગોદડા ઉડાડી નાખે છે બધા, આમથી પવન તમને દેખાય તો ધજાવું જો. અને આ બાજુ એક પતરું ઉડીને આવી ગયું છે તને મારે જો કેવું ભરાઈ ગયું છે, પતરું ઉડીને આવીને હલવાઈ ગયું છે અહીંયા. બહુ જ પવન ફેંકે છે અત્યારે, આમ મોસમમાં ફેરફાર થઈ ગયો છે અત્યારે, હાવ એકદમ અચાનક જ પલટો મારી ગયો છે.
બહુ જ ધૂળની ડમરીઓ ઉડે છે આમ. થોડું ઘણું આમાં દેખાય એટલું, જેટલું કેમેરામાં કેદ થાય ને એટલું તમને બતાવી દઉં છું. અને આપણે છે ને ત્યાં ધાબે ચડી ગયા છે આ બધું કેદ કરવા માટે. આમ જો અચાનક પલટમ પલટમ પલટી થઈ ગઈ છે વાવાઝોડાની તૈયારી. આમ બધું ધૂંધણાવી રહ્યું છે અત્યારે તો. જો સાટા પડે છે જોરદાર અત્યારે. જો તમને અહીં દેખાય તો ઓશિકા ઉપરથી સાટા આપણે પીડાસી સાટા પડવાના ચાલુ થઈ ગયા, એટલે કમોસમી વરસાદ અત્યારે પડી રહ્યો છે થોડો થોડો. આવું પલટેમ પલટી મારી ગયું છે આખું મોસમ અત્યારે. બહુ જ વરસાદ ખરાબ થઈ ગયું છે મોસમ. તો હાલો આપણે છે ને જલ્દી જલ્દી આપણું ગાડલું ને ઓલે નીચે ઉતરી જાય, કારણ કે મોસમ એકદમ પલટી મારી ગયું છે. આ પવનમાં આપણે ઉડી ગયા તો હાથ નહીં આવી, એટલે આપણે પહેલાં ઉતરી જવી નીચે બધું લઈને. ચાલો પછી પાછા છે ને નીચે જઈને આપણે મળીશું, જો હરખું રહે તો, નકર આ પવન યાર ઉડી જાવ તો કંઈ નહીં મળે. હાલો પહેલાં આપણે છે ને ફટાફટ નીચે જવાનું છે, કારણ કે બધું ઉડા ઉડી કરે છે. આપણે આવી જવાનું સંભળાય નથી, પવન યાર બધું ઉડે છે જોરદાર. બધું જોઈ વડલો આખો ધંધણાવી નાખી રહ્યો, એટલો પવન ફેંકે છે. આમ કાકડિયા ઉડી રહ્યા છે. વડલો એટલે ધ્રુજે છે ને આપણે યારે ધ્રુજારી થાય છે. હાલ આપણે નીચે ઉતરી જઈએ. નહીં પવન જલ્દી ફટાફટ ફેંકવા માંડ ને.
ફેંક પવન ફેંક. વીજળી થઈ.
હા હા, એમ જો વિળોટા વિળોટા સડે છે. આડા ઉભા રહી જાવ બધાય. બહુ જ પવન જો આ ઉપડી ગયો છે અત્યારે. જો હાથમાં ફોન નથી રહેતા, આમ તો ડમરી ચડવા માંડી છે અત્યારે. એટલું વાવાઝોડું ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે કરી.
આ મામ બહુ સડ્યા છે. વાવાઝોડું આવ્યું, વાવાઝોડું પાછું આવ્યું.
વાવાઝોડું, હા વાવાઝોડું આવ્યું જો. બધી બાજુ જ્યાં જોઈને પવન જ હાલે છે, પંખા જરૂર ન પડે એટલો પવન હાલે છે. કાંઈ સંભળાતું નહીં પવન આમ જો.
ઉડી જાય. એ દીપી ઉડી જાય. દીપાભાઈ નો લ્યો વિડિયો, દીપાભાઈ ઉડી જાય. પીપળો પડે નહીં વડલો.
નહીં પડે, નહીં પડે, વડલો નહીં પડે.
નહીં પડે.
મોટું વાવાઝોડું આવી ગયું છે અત્યારે. પવન એટલો ફેંકે છે ને અત્યારે બધું આમ જો હાલક ડોલક થાય છે.
પવન ફેંકે છે.
પતરું જો.
જો વાવાઝોડાની અસર હોય ને એવું દેખાઈ રહ્યું છે અત્યારે. જો પવન ફેંકે છે ફૂલે ફૂલ અત્યારે, એના ધૂળની ડમરીઓને ડમરી ચડવા માંડી છે આ બાજુ, બધી બાજુ. જો તમે જ્યાં સુધી નજર જાય ત્યાં લગી બધી એમ જ ફેંકે છે અત્યારે. આમ જો પવન એટલો ફેંકે છે ને ધૂળની ડમરીઓ એટલી ચડી છે એમાં ફોને હાથમાં નથી રહેતો અત્યારે, એટલી ડમરી ચડે છે આમાં. બધી બધું એક જ દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી ને ડમરી જ ચડે છે ધૂળની અત્યારે. બહુ જ ડમરી ચડે છે આ બાજુ. કુદરતી નજારો થઈ ગયો છે અત્યારે. એટલો પવન ફેંકી રહ્યો છે અત્યારે. સાણાને એવું હારવાનું ચાલુ કરી દીધું છે. તો જો વાવાઝોડાનો કાર્યક્રમ એકદમ પૂરો થઈ ગયો છે, એટલે કે શાંત પડી ગયું છે અને બધું વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે. બધું ઘડીક હતું બધું, પણ કલાકના મામલામાં બધું હેદાન મેદાન કરી દીધું. તો અત્યારે તો બધું શાંત પડી ગયું એકદમ. જો અત્યારનું મોસમ તો મસ્ત થઈ ગયું છે પાછું, રળે રૂડું રળિયામણું લાગે એવું કાંઈ પવન બહુ નથી કાંઈ ને કાંઈ નથી. પણ જો અહીંયા સાટા ને હોય તો જોતા આપણું આપણું વ્હાઈટ હતું એની જગ્યાએ બ્લેક એન્ડ વ્હાઈટ કરી દીધું પાછું. કેટલા સાટા પડ્યા હતા એટલે પવન સખી પવન સખી બધી આવે છે, ચોખ્ખું કરી દીધું. પહેલાં વંટોળિયા ચડતા બંધ થઈ ગયા બધાય, એકદમ મસ્ત થઈ ગયું છે બધું. અને હાલો તો આજનો વીડિયો અહીં સુધી જ રાખવી. મળશે આવતીકાલે નવા વીડિયો સાથે. તો જોઈને કહેજો જો આજનો વીડિયો ગમે છે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશે આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.